મારું નામ રીતેશ ફોફંડી છે. હું વેરાવળમાં એક સામાજિક કાર્યકર્તા છું. વેરાવળ પંથકની મધ્યમ વર્ગ માટેની એક સમસ્યા મારા ઘણા સમયથી મારા મગજમાં છે કે વેરાવળ શહેર હવે ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય સેન્ટર બની ગયું છે અને ટુ ટાયર સિટીની કેટેગરીમાં આપણું વેરાવળ સિટીનો સમાવેશ થાય છે. ત્યારે વેરાવળમાંથી ઉચ્ચ શિક્ષણ માટે થઈને મધ્યમ વર્ગના ઘણા પરિવારો પોતાના બાળકોને રાજકોટ, અમદાવાદ જેવા સેન્ટરમાં મોકલે છે અને ઘણી વખત કોઈ મેડિકલ ઇમરજન્સીસના કારણે પણ થઈ અને મોટા સેન્ટરમાં જવું પડે છે. આ મધ્યમ વર્ગ માટે આ ખૂબ જ અગત્યનો બર્નિંગ ઇસ્યુ છે. જો વેરાવળ શહેરમાં, ખાસ કરીને જિલ્લાની અને વેરાવળ શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓનો વિકાસ કરવામાં આવે અને આરોગ્ય ક્ષેત્રે કોઈ સારી સુવિધા ધરાવતી હોસ્પિટલોનું નિર્માણ કરવામાં આવે, તો જે મધ્યમ વર્ગના પરિવારના બાળકોને ભણતર માટે આગળના મોટા શહેરમાં મોકલવામાં આવે છે એ ખૂબ મોટો ખર્ચો હોય છે, એમાં નાના પરિવારના બજેટ વિખાઈ જતા હોય છે. તો આ એક સુવિધા આ શહેરમાં હોવી ખૂબ જરૂરી લાગે છે. અને જે મેડિકલી, કારણ કે આપણે કોસ્ટલ એરિયા પર આપણો સિટી છે એટલે અહીંયા મેડિકલના ઇસ્યુ ઘણા બધા હોય છે, એટલે આરોગ્યલક્ષી પણ સારવાર અહીંયા વધુ બને એ જરૂરી છે. સાથે અહીંયા એક માછીમાર સમાજ બહુ મોટો છે. અત્યારે મત્સ્ય ઉદ્યોગમાં જે મંદી ચાલી રહી છે એ એના નિરાકરણ માટે માછીમાર સમાજના બાળકો હવે જે ઇન્ડિયન ગવર્મેન્ટમાં નેવી છે, કોસ્ટગાર્ડ છે, એવી સંસ્થાઓમાં પોતે જઈ શકે તે માટે અહીં એક મરીન કોલેજનું નિર્માણ થવું પણ ખૂબ જરૂરી છે, જેથી કરીને રોજગારીનું એક માધ્યમ મળી શકે. આ ત્રણ પ્રશ્ન મારી દ્રષ્ટિએ એવા છે કે વેરાવળ શહેરને અને સોમનાથ જિલ્લાને ખૂબ જરૂરી છે. આ બેઠક છે એ જ્ઞાતિના સમીકરણ પર આધારિત હોય છે અને જ્યારે જ્યારે સેફ કેટેગરીમાં ગણાતી બેઠકોની જાહેરાત જલ્દી કરવામાં આવતી હોય છે, પણ જ્ઞાતિના સમીકરણને ધ્યાનમાં રાખીને જ્યારે કોઈ સીટની જાહેરાત કરવામાં આવે તો ત્યારે થોડો સમય લેતો હોય છે. પણ આ વખતે જે કોળી જ્ઞાતિને પણ ફરીથી ટિકિટ આપવામાં આવી છે એટલે જ્ઞાતિના સમીકરણના આધારમાં રાખીને જ આપવામાં આવી છે. અને હું માનું છું ત્યાર સુધી બે ટર્મનો અનુભવ ધરાવતા રાજેશભાઈ આ વખતે આ ચૂંટણી જીતી જશે એવું મારું મંતવ્ય છે.
મારું નામ કાજલબેન લાખાણી છે, હું કોંગ્રેસ અગ્રણી છું. વેરાવળમાં તમે જુઓ તો અસંખ્ય સમસ્યાઓ છે. જ્યારે આ સરકાર વિકાસના કામોની વાતો કરે છે તો અમારા વેરાવળમાં વિકાસના નામે શૂન્ય છે. વેરાવળમાં કોઈ વિકાસ થયો નથી. સફાઈ બાબતે તમે જુઓ તો વેરો છે એ આખા વર્ષનો લેવામાં આવે છે, જ્યારે સફાઈ કર્મચારી અથવા જ્યાં સફાઈ સોસાયટીમાં જે સફાઈ કરનારા આવે છે અઠવાડિયામાં એકવાર આવે છે. જ્યાં જુઓ ત્યાં વેરાવળમાં ગંદકીના થરના થર જામેલા છે. કોઈ પણ વિકાસનું કામ વેરાવળમાં થયું નથી. વેરાવળમાં એક નગરપાલિકા દ્વારા ફૂડ કોર્ટનું નિર્માણ થયેલું છે, એ પણ અત્યારે મૃતપ્રાય હાલતમાં છે. કોઈ ફૂડ કોર્ટમાં કોઈ નાના વેપારીઓ દુકાન લેવા માટે સક્ષમ નથી, એટલી એમની હરાજીની કિંમત એમણે શરૂઆતથી રાખેલી હતી. એટલે આ રીતને વેરાવળ છે એ વિકાસના નામે ઝીરો છે. લોકસભાના સાંસદ છે તો કોઈ દિવસ એણે કોઈ પણ જાતની ગ્રાન્ટ વેરાવળમાં આપેલી હોય એવું અમે આજ સુધી સાંભળેલું નથી.
જી મિતેશભાઈ, કોંગ્રેસ દ્વારા આ વખતે ખૂબ સારા નેતાનું નામ સંભળાય છે, હીરાભાઈ જોટવા, જે ખૂબ લડાયક નેતા છે અને જે એ વાત કહે છે એ કરી બતાવે છે. તેથી આમ પબ્લિકને પણ આ વખતે વિશ્વાસ છે કે જીત હીરાભાઈ જ જીતશે અને આમ પબ્લિકના પ્રશ્નોને વાચા ચોક્કસથી મળશે.
જી, હું અનીશ રાજ, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી સામાજિક કાર્યકર અને વેપારી. આજ આપના માધ્યમથી ખાસ તો વેરાવળના પ્રશ્નોને લઈને, વેરાવળના પ્રશ્નમાં વાત કરીએ તો ખાસ કરીને અમુક જગ્યાએ તો શહેરોમાં પ્રશ્નો હોય ત્યારે અમારું વેરાવળ શહેર છે એ પ્રશ્નોનું શહેર છે. એટલે અહીંયા તો વાત જ જવા દો કે પ્રશ્ન કયા નથી એ આપને કહેવા મારા માટે લિસ્ટ કરવું પડે. મિતેશભાઈ, ખાસ કરીને આપના માધ્યમથી આજે જ્યારે સંસદની ચૂંટણી આવી છે ત્યારે હું ખાસ કરીને અમારા સંસદ પાસેથી એવી અપેક્ષા રાખું છું કે ખાસ કરીને રેલવે ઓવરબ્રિજનું કામ છે તેને ઝડપથી ગોકળગાયની ગતિએ છે એને ઝડપથી સ્પીડની મેટ્રો ટ્રેનની સ્પીડથી લઈ અને જે બંને ઓવરબ્રિજ છે એ લોકોના લોકાર્પણ તરીકે ઉપયોગી થાય એવી રીતના કરે. ખાસ કરીને બંદરના વિકાસની વાત કરીએ તો જેટી છે એ છેલ્લા ત્રણ વર્ષથી પાસ થઈ ગઈ છે અને બનવામાં છે, બને છે, આવી વાતો સાંભળીએ છીએ, પણ મત્સ્ય ઉદ્યોગ તરીકે જે અહીંયા વેરાવળનો વિકાસ થવો જોઈએ એ બિલકુલ થતો નથી. શહેરની વાત કરીએ તો શહેરમાં રોડ રસ્તાથી લઈ અને ખાસ કરીને આપણે ભૂતકાળમાં જોયું કે વરસાદી પાણીના જે પ્રશ્નો છે કે બે ચાર પાંચ ઇંચ વરસાદ આવે છે ત્યારે અમારે વેરાવળમાં છે ઘરોમાં અને દુકાનોમાં બે બે ફૂટ પાણી આવી જાય છે, કારણ કે અમારું શહેર છે એ રકાબી જે આકારનું છે. અમારી ભૌગોલિક સ્થિતિને હિસાબે ખાસ કરીને વેરાવળમાં જે રોડ રસ્તા છે દર વખતે બને છે, પણ રોડ ઉપર રોડ બને છે. એના જે ખરેખર નિયમ મુજબ જે સરકારના નિયમ છે કે રોડ ખોદીને બનાવવા છે એવી રીતે ન બનતા આજે પરિસ્થિતિ એવી નિર્માણ બની છે કે અમારા વેરાવળના મુખ્ય રોડ ઉપર જોઈએ, બસ સ્ટેન્ડ રોડ કે સુભાષ રોડ કે સટ્ટા બજારના રોડો, દુકાનો બે ફૂટ નીચે છે અને રોડ ઊંચા છે. હવે આવનારા સમયમાં વરસાદ આવશે ત્યારે ભગવાન અમને બચાવે એવી જ અમારે પ્રાર્થના કરવાની રહી, કારણ કે અમારા શહેરના જે અધિકારીઓ છે એ ખરેખર સંકલનના અભાવે કે પોતાને કામ ન કરવાની નીતિને હિસાબે અમારે સૌને અમારા વિસ્તારને, એરિયાને ભોગવવું પડે છે. એટલે આપના માધ્યમથી મારી સંતોષ પાસે એવી અનેક અપેક્ષાઓ છે. રેલવે હોય, રોડ રસ્તા હોય, ટ્રાફિક સમસ્યા છે વેરાવળમાં. ટ્રાફિક માટે જેમ આગલા વક્તાએ વાત કરી કે ભૂતકાળમાં ફૂડ ઝોન બનાવાયું, જો કદાચ સરકાર અને નગરપાલિકા ધારે તો ત્યાં સારું એવું કોમ્પ્લેક્સ બનાવી અને એની દુકાનને પાઘડી ભાડેથી આપી અને સારી એવી ઇન્કમ ઊભી કરી શકતા હતા. ઉપર બે માળમાં એને જેમ પેન યુઝ પાર્કિંગ બનાવી અને આવકનો એક સ્ત્રોત ઊભો કરીને સાથે સાથે જે વેરાવળનો એક સરદત સમસ્યા છે ટ્રાફિકની એનો પણ નિરાકરણ થઈ શકત. પણ કોને ખબર શું આના ઈરાદા હોય, કારણ કે સરકાર તો એની રીતના આ લોકો જેની માંગણી કરે છે એ પ્રમાણેના એની જે ગ્રાન્ટો છે એ પાસ કરે છે, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એ ઈચ્છે કે પોતાના વિસ્તારમાં કામ થાય, પરંતુ કર્મચારીઓની સાથે ટેન્ડરોના પાસ કરવામાં કે કર્મચારીઓની સાથે સંકલનનો અભાવ હોય અથવા તો એમની કામ કરવાની નીતિ ન હોવાના હિસાબે અમારા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળને ભોગવવું પડે છે. ખાસ કરીને આપણે જાણ્યું છે કે હમણાં ઇન્કેપ ઇમ્પેક્ટ ધારો આવ્યો છે કેટલા સમયથી. ભૂતકાળમાં તમે જોયું તો કે વેરાવળમાં અનેક, વેરાવળની ઓલ ઓવર ગુજરાતમાં આનંદીબેનના વખતમાં ઇમ્પેક્ટમાં ઘણા સારા બિલ્ડિંગોએ સરકારને પણ એક આમદની આખી તેજોરી ભરી દીધી હતી, એવડી મોટી ઇન્કમ થઈ હતી ઇન્કમથી કે ભાઈ ઇમ્પેક્ટ ધારાથી જે તમારું કન્સ્ટ્રક્શન છે, જે બાંધકામ છે એ ગમે એવું હોય એને અમુક રકમ ભરી અને તમે રેગ્યુલર કરી શકો છો, બાંધકામની મંજૂરી મેળવી શકો છો. એ ધારો હમણાં બી નવો આવ્યો ભૂપેન્દ્રભાઈના વખતમાં પણ એમના જે નિયમો છે એ અલગ વિચિત્ર હતા. અમે ઘણીવાર ટ્રાય કરી છે, પણ વેરાવળમાં લગભગ હું માનું ત્યાં સુધી મારા ધ્યાનમાં એવું આવ્યું નથી કે એક બે સિવાયની અરજીઓ કોઈ પાસ થઈ છે. અઢળક અરજીઓ છે, પણ એમના જે નિયમો છે એમાં સુધારાની જરૂર છે, એ સુધારો નથી કર્યો. હાલ સરકારે એને છ મહિના લંબાવી છે કે એમાં જે એને મળવું જોઈએ પ્રતિસાદ એ નથી મળ્યો, એના માટે છ મહિના વધાર્યા છે, પણ એ ઝીરો બરાબર છે, કારણ કે એના નિયમમાં સુધારાની જરૂર છે.
મારું નામ ડૉક્ટર હિતેશ જીમુલિયા છે. મારી અગાઉના જે મહાનુભાવોએ કીધું એ મુજબ વેરાવળમાં સમસ્યાઓ તો ઘણી બધી છે. હાલમાં જ જે એક ભૂગર્ભ ગટર પ્લાન જે તદંતરે વેરાવળ ખાતે નિષ્ફળ ગયો છે આ પ્લાન, અને અનેક વખત અમે નગરપાલિકાના સત્તાધીશોને લેખિત તથા મૌખિકમાં અનેક વખત રજૂઆતો કરેલ છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ લોકો જે સત્તાધીશો છે ને જાડી ચામડીના થઈ ગયા છે. ક્યાંય કોઈ વસ્તુ ધ્યાનમાં લીધા વગર એમને જે મજા આવે એ રીતના જે લોકો નિર્ણય લે છે. રસ્તો ખોદશે, ફરી પાછું ગટર લાઈન નાખશે, ફરી પાછો રસ્તો બનાવશે, ફરી પાછો રસ્તો ખોદશે, ભૂગર્ભ ગટર નાખશે, ફરી પાછો ખોદશે, ગેસ કનેક્શન નાખશે. તો શા માટે તમે બધું પ્લાનિંગથી નથી કરતા? આ જે તમે કરો છો તો વેરાવળની પ્રજાના ટેક્સના પૈસાનો ઉપયોગ કરો છો. હાલમાં તમે કદાચ બે કે ત્રણ હજાર રૂપિયા કદાચ હાઉસ ટેક્સ કે કરવેરો કે બાકી છે તો હાલમાં જ નોટિસો મોકલી છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયાના માટે તમે નોટિસોને મોકલે છો મોકલો છો તો એ પ્રજાજનોના ટેક્સના પૈસાનો તમે શા માટે દુરુપયોગ કરો છો? બીજી જે અમે વાત કરીએ એ મુજબ ટ્રાફિકનો પ્રશ્ન વેરાવળ માટે માથાના દુખાવા સમાન છે. એ રીતના ચોપાટીનો મેં તમને કીધું. ટૂંકમાં વેરાવળનો વિકાસ કોઈ પણ કોઈ પણ ક્ષેત્રમાં નથી થયો. હા, એ ગણી શકાય કે જે નગરપાલિકામાં સત્તાધીશો છે એનો વિકાસ ગણી શકાય, એટલે વિકાસ શબ્દ અહીંયા સાર્થક થાય છે. જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે છે સ્લોગન વિકાસ, વિકાસ સાચો કેનો? તો કે સત્તાધીશોનો. વેરાવળનો કોઈ પણ જાતનો વિકાસ થયો નથી, હું આપના માધ્યમથી સ્પષ્ટપણે જણાવવા માંગુ છું.
લોકસભાની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે. ભાજપ દ્વારા તમામ યાદીઓ જાહેર કરી દેવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા અમુક યાદી જાહેર કરવાની બાકી છે, પરંતુ મૂર્તિયાઓના નામ લગભગ ફાઇનલ છે. ગીર સોમનાથ જિલ્લા તેમજ જુનાગઢ જિલ્લાની સંયુક્ત સાંસદની બેઠક માટે રાજેશભાઈ ચુડાસમા, જે કોળી સમાજના યુવાન ચહેરો છે અને બે વખતથી સાંસદ રહી ચૂક્યા છે, ત્યારે ભાજપ દ્વારા ફરીથી તેઓને રિપીટ કરી દેવામાં આવ્યા છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે અમે ઘણા સ્થાનિક લોકોને મળ્યા, આગેવાનોને મળ્યા. તેમના મતે વેરાવળ પંથકનો વિકાસ હજી ઘણો અધૂરો છે.
વેરાવળ નગરપાલિકા વિસ્તારના રોડ રસ્તાની વાત હોય, પાણીની વાત હોય, ભૂગર્ભ ગટરની વાત હોય, ચોમાસાનું પાણી સમગ્ર શહેરમાં ભરાતું હોય તે પ્રશ્નનો નિકાલ હોય, તેમજ ઘણી બધી સમસ્યાઓ છે જેનાથી વેરાવળ ઘેરાયેલું છે. બાંધકામની વાત કરવામાં આવે તો બાંધકામમાં ઇમ્પેક્ટ ધારો લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તેના નિયમો એટલા બધા આકરા હતા કે વેરાવળ નગરપાલિકામાં એક પણ અરજીનો નિકાલ થઈ શક્યો નથી. તે ખૂબ જ દુઃખની વાત છે. સરકાર આ બાબતે ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તેવી સ્થાનિકોની માંગ છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે વેરાવળમાં એંસી ટકાથી વધારે બાંધકામની મંજૂરી વગરના મકાનો છે, ત્યારે તેમને લોન મળતી નથી, ત્યારે નાનો વર્ગ ખૂબ જ પીસાઈ રહ્યો છે. ત્યારે આ બાબતે તંત્ર તેમજ નેતાઓને પણ આ બાબતે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. લોકોની જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ કરવું જોઈએ તેવી જ અપેક્ષા લોકો રાખી રહ્યા છે. તેમજ કોંગ્રેસ દ્વારા પણ આ વખતે લડાયક નેતા તરીકે હીરાભાઈ જોટવાનું નામ લગભગ ફાઇનલ છે, ત્યારે હીરાભાઈ જોટવા છે તે ભાજપના જે મૂર્તિયાને ચોક્કસ ટક્કર આપશે અને જ્ઞાતિવાદ સમીકરણને કારણે તેઓ મેદાન પણ મારી જાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ત્યારે ભાજપ માટે આ સીટ ખૂબ જ સહેલી નથી, કારણ કે સામેના જે લડાયક નેતા હીરાભાઈ જોટવા તે પ્રજાના માણસ છે, આહિર સમાજમાં ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે, તેમજ સર્વ સમાજમાં તેઓનું આગવું સ્થાન છે, ત્યારે તેમનું નામ પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ મોખરે છે. આગામી સમયમાં જોવું રહ્યું મતદારોનો મિજાજ કેના તરફ વળશે, મતદારો કેના તરફ આકર્ષાશે, કેને વિજયી બનાવશે તે આવનારો સમય જ બતાવશે. પરંતુ જે લોકોના પ્રશ્નો છે તેને નિરાકરણ કરવા માટે નેતાઓએ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. Mitesh Parmar, Gir Somnath.